જે જહાજ અથડાતા યુએસનો બ્રિજ તૂટ્યો તેના ભારતીય ક્રૂ મેમ્બરને ગવર્નર કહી રહ્યા છે હીરો. ચલો જાણીએ આની પાછળનું કારણ શું છે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. અમેરિકાના મેરીલેન્ડ રાજ્યના બાલ્ટીમોર શહેરમાં માલવાહક જહાજ સાથે અથડાવાને કારણે પુલ ધરાશાયી થતાં ગુમ થયેલા તમામ છ લોકોના મોત થયાનું અનુમાન કરવામાં આવ્યું છે. હકીકતમાં મંગળવારે બાલ્ટીમોર શહેરના ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજ સાથે સિંગાપોર ધ્વજવાળું કન્ટેનર જહાજ અથડાયું હતું. આ અથડામણને કારણે થોડી જ સેકન્ડમાં આખો પુલ તૂટી પડ્યો અને ભયંકર રીતે નદીમાં પડી ગયો. આ જહાજમાં સવાર તમામ 22 સભ્યોના ક્રૂ મેમ્બર ભારતીય હતા અને તમામ સુરક્ષિત છે. આ જહાજ બાલ્ટીમોરથી કોલંબો જઈ રહ્યું હતું. ન્યૂઝ એજન્સીના રિપોર્ટ અનુસાર એવું માનવામાં આવી રહ્યું છે કે 300 મીટર લાંબુ આ જહાજ પુલના એક પિલર સાથે અથડાયું હતું, જેના કારણે અનેક વાહનો અને 20 જેટલા લોકો પટાસ્પકો નદીમાં પડી ગયા હતા. યુએસ અધિકારીઓએ જણાવ્યું કે જહાજના ક્રૂએ અથડામણ પહેલા ઇલેક્ટ્રિક સમસ્યાઓની જાણ કરી હતી. સિનર્જી મરીન જૂથે એક નિવેદનમાં જણાવ્યું હતું કે સિંગાપોર ધ્વજવાળા કન્ટેનર જહાજ ડીએએલઆઈ ના માલિકો અને સંચાલકોએ અહેવાલ આપ્યો હતો કે 26 માર્ચે સ્થાનિક સમય અનુસાર લગભગ 1:30 વાગ્યે જહાજ બાલ્ટીમોરામાં ફ્રાન્સિસ સ્કોટ બ્રિજના બે થાંભલાઓમાંથી એક થાંભલા પર અથડાયું હતું. તેમાં કહેવામાં આવ્યું છે કે બંને પાયલટ સહિત તમામ ક્રૂ મેમ્બરોને શોધી કાઢવામાં આવ્યા છે અને ઈજાના કોઈ અહેવાલ નથી. મેરીલેન્ડના ગવર્નર વેસ મુરે જણાવ્યું હતું કે 8 નોટની ઝડપે આગળ વધી રહેલું જહાજ થોડી ક્ષણો પહેલા પુલના થાંભલા સાથે અથડાયું હતું. મેડે કોલ ઇમરજન્સી કરવામાં આવ્યો હતો. તેમની સતર્કને કારણે અધિકારીઓએ પણ તાત્કાલિક કાર્યવાહી કરી વાહનોને પુલ પર જતા અટકાવ્યા હતા. અમે આભારી છીએ કે મેડે અને અકસ્માતની વચ્ચે અમારી પાસે એવા અધિકારી હતા જેમણે સમયસર ટ્રાફિક બંધ કર્યો હતો. જહાજના ક્રૂ મેમ્બરોની પ્રશંસા કરતા તેમણે કહ્યું, આ લોકો હીરો છે. તેમણે ગઈકાલે રાત્રે લોકોના જીવ બચાવ્યા હતા. આવી લેટેસ્ટ ને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.